નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના કપાસ વિશે. કપાસની આવકમાં નોંધપાત્ર વધારો જોવા મળ્યો છે. બોટાદમાં શુક્રવારે અંદાજે નેવું હજાર મણ કપાસની આવક થઈ હોવાનો અંદાજ છે. હળવદ, ગોંડલ, રાજકોટ, સાવરકુંડલા અને મોરબી સહિતના પંથકોમાં ઉપર પણ કપાસની આવક વધી છે. આવક વધવાને કારણે કપાસની ભાવ ઉપર સીધી અસરમાં ઘટાડો જોવા મળ્યો છે. હાલની સ્થિતિએ ખેડૂતોને રૂપિયા બારસો પચાસથી રૂપિયા સોળસો પચાસની સપાટીની વચ્ચે જ કપાસના ભાવ મળી રહ્યા છે. મિત્રો, રૂ ગાંસડીના ભાવ ઘટીને રૂપિયા પંચાવન હજાર ત્રણસોની સપાટીએ પહોંચ્યા છે. છેલ્લા એક મહિનાથી નવી સિઝન શરૂ થઈ ત્યારથી કપાસ અને રૂ બજારમાં ધીમી ગતિએ ઘટાડા સાથે વેપાર થઈ રહ્યો છે. આ સિઝનમાં કપાસનો વાવેતર વિસ્તાર ઘટ્યો છે, તેમજ પ્રતિકૂળ હવામાનના કારણે પાકની ગુણવત્તા અને ઉતારાને અસર થઈ છે. જોકે હાલની સ્થિતિએ આવકોનું જોર વધવાના કારણે બજારમાં ઘટાડા સાથે વેપાર થઈ રહ્યો છે. કપાસના બજાર ભાવ ઉપર વૈશ્વિક પરિબળોની પણ વ્યાપક પ્રમાણમાં અસર થાય છે. તો ચાલો જાણીએ આજના કપાસના ભાવ. રાજકોટમાં તેરસો ચાલીસ થી પંદરસો ને પંચાવન, અમરેલીમાં નવસો થી પંદરસો ને બોતેર, સાવરકુંડલામાં ચૌદસો સાઠ થી પંદરસો ને એસી, જસદણમાં તેરસો થી પંદરસો ને પચીસ, બોટાદમાં અગિયારસો નેવું થી પંદરસો ને ઓગણચાલીસ, મહુવામાં ચૌદસો એકવીસ થી ચૌદસો ને ત્રેપન, ગોંડલમાં બારસો એકાવન થી પંદરસો ને એકાણું, કાલાવડમાં તેરસો થી પંદરસો ને પાસઠ, જામજોધપુરમાં તેરસો પચાસ થી પંદરસો ને એસી, જામનગરમાં બારસો થી સોળસો, બાબરામાં તેરસો પંચ્યાસી થી પંદરસો ને નેવું, જેતપુરમાં આઠસો થી સત્તરસો ને એકવીસ, વાંકાનેરમાં બારસો થી પંદરસો ને પચીસ, મોરબીમાં તેરસો બાવન થી પંદરસો ને એકતાલીસ, રાજુલામાં ચૌદસો એક થી પંદરસો ને સુડતાલીસ, હળવદમાં ચૌદસો થી ચૌદસો ને બાવન, વિસાવદરમાં અગિયારસો અગિયાર થી પંદરસો ને એકવીસ, બગસરામાં બારસો પચાસ થી પંદરસો ને નેવું, ઉપલેટામાં બારસો થી બારસો ને તેત્રીસ, ધોરાજીમાં બારસો છેતાલીસ થી પંદરસો ને છાસઠ, વિછિયામાં નવસો પચીસ થી પંદરસો ને પાંત્રીસ, ભેસાણમાં તેરસો થી પંદરસો ને એસી, ધારીમાં તેરસો છત્રીસ થી પંદરસો ને પંદર, લાલપુરમાં તેરસો એકાવન થી પંદરસો ને પચાસ, ધ્રોલમાં બારસો અઠ્યાવીસ થી પંદરસો ને છત્રીસ, પાલીતાણામાં બારસો એકવીસ થી ચૌદસો નેવું, હિંમતનગરમાં તેરસો વીસ થી ચૌદસો પંચોતેર, તલોદમાં બારસો પચાસ થી પંદરસો ને દસ, વડાલીમાં તેરસો એસી થી પંદરસો ને બાર. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.